સ્કૂલે નથી ગયો, માત્ર પાંચ ચોપડી ભણ્યો છું, બરાબર? એટલો બધો ભણેલ નથી, ન તો ઇંગ્લિશ મીડિયમનો વિદ્યાર્થી ને છે, ન બીએસસી કર્યું, ન બીએડ કર્યું, પણ એક ખેડૂત છે. આ ખેડૂત માત્ર પાંચ ચોપડી ભણ્યા છે, પરંતુ આજે બોટાદ જિલ્લામાં એક ખેતી કરે છે. આ ખેતી અને એની ખેતી કરવાની જે રીત છે આજકાલ લોકોમાં ચર્ચાનો વિષય છે. છેલ્લા પાંચ સાત વર્ષથી આ ખેતી કરે છે અને આ ખેતી લોકો વખાણી રહ્યા છે. વીઘે બે લાખ રૂપિયા કમાય છે અને આ પાંચ પાંચ ખેડૂત છે અને આ ખેડૂતને આજે અમે મળવા આવ્યા છે. હું જોગલ નાથા અને સાગર જોશી, અમે બંને મિત્રો બોટાદના એક ગામડામાં આવ્યા છે. આજ બોટાદના ગામડામાં હું તમને બતાવીશ, એક ખેડૂતને મળાવીશ અને ખેડૂતની ફિલોસોફી અને ખેતી કરવાની સ્ટાઇલ તમને ખરેખર ગમી જશે. જો તમે ખેડૂત છો તો એકવાર આ જરૂરથી જોવો.
ગયા વર્ષે મારે સાત હજાર કિલોનો પાવડર થયો હતો.
આ વીઘે કેટલું ઉત્પાદન થાય?
વીઘે પચાસ મણ કીધા ને, પચાસ મણ આવકને બે બે લાખ રૂપિયા આજુબાજુ થાય.
આવક કેટલી થાય ખેડૂત?
મારે ગયા વર્ષે છ હજાર કિલો વેચાણો. ગમે એ જમીન હાલે, પણ આમાં તો છે ને ખોરાક બહુ જોઈએ.
તમે મરેશભાઈ મજામાં?
રામ રામ, મજામાં?
હા, મેં તમારું આ ખેતર જોયું, આમાં તો ઘણા પ્રકારની મરચી વાવી છે.
હા,
આ પેલી ઝીણી ઝીણી છે કઈ છે?
એ છે જી ફોર કહેવાય, જી ફોર સુરતી.
હા, અચ્છા.
હા,
અને એના પછીની પેલી બીજી?
એ એની પછીની છે તેરસો પંચાવન નંબર છે અને એ કળશ ગૃહ કળશનું છે.
હમ, અચ્છા.
હા,
પછી આ ટોટલ આ પડામાં કેટલી જાતની મરચી છે?
સાત જાતની મરચી છે.
હમ
એમાં બસો તેર છે, જી ફોર છે, પછી સાનિયા છે, તેરસો પંચાવન છે કળશનું, સાતસો બે છે, રેવા છે.
હમ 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 અચ્છા. આમાં હરેશભાઈ કેટલા વર્ષ છે મરચાની ખેતી કરે છે?
આમાં સાત વીઘાની, હા સાત આઠ વીઘાની તો હું ચાર વર્ષથી, પહેલાં હું દોઢ બે વીઘાની કરતો, હવે આઠ દસ વીઘાની મરચી કરું છું.
હમ, અચ્છા. તો આ મરચીનો પાક હરેશભાઈ આમ બેઝિકલ કેટલા ટાઈમનો પાક છે? ઘઉં મગફળીનો ટાઈમ કેટલો હોય? એટલે આનો એટલો ટાઈમ હોય કે ઓછો હોય, વધુ હોય?
આનામાં જો વાયરસ નો આવે ને સારી મરચી રહે તો આ તો આઠ નવ મહિના ઊભી રહે.
હમ, એટલે માની લો આનું વાવેતર કઈ કરે?
વાવેતર છઠ્ઠા મહિનાની પચીસ અઠ્યાવીસ તારીખ આજુબાજુ અમે કરવી છે,
એ તો જૂન થાય, વરસાદ આવે આસપાસ થઈ જાય.
વરસાદ આવે પછી.
અચ્છા, બરાબર.
હમ
તો આમ આમાં જમાના પ્રમાણે આમાં કઈ અપડેટ આવી ગયું, નવી જાતો શોધાણી શું છે?
નવી જાતું તો હવે એ તો આ તો હું તો એક ને એક જ વર્ષોથી કરું છું.
હમ
પછી માનો કે આ રેવા આવ્યું એ અપડેટ થયું, પછી સાનિયા.
હમ હમ
પણ આઠ દસ વર્ષ પહેલા, અત્યારે હજી ઘણી વેરાયટી આવે પણ આપણે નથી કરતા.
હમ
અને પહેલા આપણે કરતા હતા પાંચસો પાસઠ ગ્રીન કળશનું, પણ એમાં બહુ વાયરસ આવતો એટલે આપણે કેન્સલ કરી.
હમ હમ એટલે તમે વાયરસ કયો એટલે વાયરસમાં શું થાય?
વાયરસમાં જો આ ટાઈપનું થાય કે પાંદડા વળી જાય, આ ગોટો વળી જાય, આ કુકડ એને વાયરસ જ કહેવાય, આ એક જાતનો વાયરસ જ કહેવાય.
હમ હમ કુકર કુકર ટાઈપનું. અચ્છા.
આ ટાઈપનું બે બે વસ્તુમાં થાય, એક જ્યારે વધારે રોગ આવે તો આ ટાઈપનું થાય, અને એક વાયરસ અત્યારે દિવાળ પછી મોટા ભાગે વાયરસ શરૂ થઈ જાય.
હમ હમ આવે. અચ્છા. તો આ મરચીના પાકની અંદર જમીન કેવી હોવી જોઈએ, તમે શું માનો?
જમીન તો માપસરની
માની લો કોઈ બીજા ખેડૂતને કરવું છે તો આ કઈ કાળી જમીનની ખેતી છે, ગોરમટાવાળી છે, કાંકરીવાળી છે, કઈ જમીનની ખેતી છે?
ગમે એ જમીન હાલે, પણ આમાં તો છે ને ખોરાક બહુ જોઈએ. મરચા આવે ને પછી એક ધારો કેમ કે વીઘે ચારસો મણ મરચું આજુબાજુ થાય, એટલે આને ખોરાક બહુ જોવે.
હમ હમ
ખોરાક એટલે ખાતરો એક ધારા ચાલુ જ રાખવા પડે.
અચ્છા.
હવે અઠવાડિયે અઠવાડિયે એક ધારા એક વીઘે પાંચ કિલો ચાર કિલો, પછી અમુક એવા ખાતર હોય તો બે કિલો, એક ધારો પિયતમાં ડીપમાં તમારે આપવા જ કરે, આપ્યા જ રાખવો પડે તો જ થાય, નકર એનું ઉત્પાદન પૂરું ન આવે.
હમ ડોઝ આપ્યા જ રાખવો પડે તો જ થાય આ. અચ્છા. અને આ આ આ આમાં સ- ઋતુની કઈ થાય તમારે? આમાં ન- બહુ વરસાદ પડ્યો તો અસર થઈ?
બહુ વરસાદ આવ્યો હતો ને એટલે આ મરચી મારે છે ને આપણે ખેંચીને મૂકી દીધી હોય ને એ ટાઈપની થઈ ગઈ હતી.
હમ હમ હમ
પણ એ વખતે મેં ફૂગનાશકો ચડાવ્યા, એમાં ફૂલ એક ફંગી કરીને આવે છે, કાર્બન મેનકોન જેબ અને બ્લુ કોપર છે, પછી આમાં ઝીંક છે, જે ખોરાકની તાણ બહુ પડતી હોય, કેમ કે પાણી આવે એટલે મૂળિયા ખોરાક લેતા બંધ થઈ જાય, બરોબર?
હમ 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 બંધ થઈ જાય.
અને ઉપર ખોરાક જોતો હોય એટલે એ લાંઘો મારી દે, બરોબર?
હમ હમ
પછી એને ખોરાક જલ્દી મળે એવું બધું એને કરવું પડે, તો એટલે અમારી મરચી રિકવરી થઈ ગઈ.
અચ્છા. હું તમને એવું પૂછું કે આ આ બેઝિકલી કેટલા ટાઈમમાં પાક આમ આવવાની કેટલા ટાઈમમાં થાય? માની લો આ- આવક કઈ ચાલુ થાય ખેડૂત?
આવક છે ને મરચી સોંપો ને એટલે બે મહિનામાં ફૂલડું ઉઘડવા મળે, બે સવા બે મહિને મરચું ચાલુ, અઢી મહિને મરચું તો ચાલુ થઈ જ જાય.
હમ એટલે લીલું જ વેચે છે કે તમે સૂકું વેચો છો?
જો માર્કેટમાં ભાવ હોય તો લીલું વેચવી, નકર લાલ થવા દઈને પછી હાથે દળાવીને અને સેલિંગ કરી નાખવી.
હમ હમ તમે તમારો માલ તો માર્કેટમાં તમે ખુદ વેચો છો?
હું મારો માલ નથી વેચતો અત્યારે, બધું હું દળાવીને ડીટિયા બીટિયા તોડીને ચોખ્ખું કરીને અને પછી હું મારા સગા સંબંધીને હોય ને બધે મૂકી આવું ને એ રીતના વેચાઈ જાય.
હમ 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 તો આ ઘંટી રાખી છે એના માટે જ રાખી?
આ ઘંટી રાખી એના માટે જ છે દળીને, અમે કોઈનું બીજાનું કોઈનું દળતા નહીં, અમારે ઘરનું જ છે.
તો દળીને વેચી દો. અચ્છા. આ તો તમને શું મણનો શું ભાવ છે આમાં? કેટલા એક વીઘે કેટલા મણ ઉત્પાદન આવે?
આમાં વીઘે જો સારી મરચી ઓણ મને ત્રીસ મણની ગણતરી છે, પણ ગયા વર્ષે મારે પંચાવન મણ થયું હતું ડીટિયા તોડેલું કુકલ મરચું.
હમ અચ્છા. બરાબર. તો ગયા વર્ષે આ એટલા ખેતરમાં કેટલી ઉત્પાદન થયું?
ગયા વર્ષે મારે સાત હજાર કિલોનો પાવડર થયો હતો.
અચ્છા. હવે કિંમત કેટલી?
કિંમત તો એમાં શું થાય કે શરૂઆતમાં અમે ત્રણસો લેતા હતા, પછી વીસ રૂપિયા ખર્ચો થાય, કમિશન આપી, પછી પાછું માનો કે અહીંથી સુરત મોકલવાનું ભાડું થાય, ના સુરત બધાને ઘરે દેવાનું ભાડું થાય, એટલે અમે ભાગ્યને બસો ને સાઠ રૂપિયા આપ્યા હતા.
હમ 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 અચ્છા.
બસો ને સાઠ રૂપિયા એવરેજમાં વીઘે પચાસ મણ કીધા ને, પચાસ મણ આવકને બે બે લાખ રૂપિયા આજુબાજુ થાય.
તો આમાં વીઘે કેટલું ઉત્પાદન થાય? આવક કેટલી થાય ખેડૂત? અચ્છા. પછી આ આ- આવું હાવ સદંતર ફેલ થઈ જાય ખરું?
હા, સતત દરે ફેલ થાય. ઘણી વખત વાયરસ કે પાણી ઘણા બધા એક્સિડન્ટ થાય. માનો કે ભાદરવામાં પવન આવ્યો તો મરચું બધું આટું પડી જાય, ઉત્પાદન ન આવે, શૂન્ય ન થાય પણ ખર્ચા પાણી નીકળે ને મજૂરીના ભાગ નીકળે ને એવું બધું થાય.
હમ. તો શૂન્ય થઈ જાય. હમ બે વર્ષ કે ચાર વર્ષ તમે સતત વાવો તો આમાં કઈ ફેર પડે જમીનમાં? શું લે એવું?
નહીં, આમાં જમીન તો દર વર્ષે બદલાવાની જ છે, પાક ફેર બદલી જ કરવાની.
અચ્છા, પાક ફેરબદલ કરવો પડે. અચ્છા
આ મરચી કરી હોય એટલે બીજા વર્ષે બે વર્ષ સુધી છે ને કોઈ પણ મોલત કરો બહુ સારી થાય, ડબલ ડબલ વિકાસ.
અચ્છા, એમાં નાઇટ્રોજન હોય મૂળમાં એટલે થાય, શું છે?
નાઇટ્રોમાં તો નહીં, પણ બધા બધા તત્વો જેટલા આપેલા હોય ને એ પડ્યા રહ્યા હોય.
હમ અચ્છા,
અને મૂળ જાત અમુક જે એનો ખોરાક કપાસમાં દાખલા તરીકે જોતો હોય તો મરચીમાં ન જોતો હોય તો એનો પડ્યો રહે, એના માટે બીજા વર્ષે કપા બહુ સારો થાય.
હમ કાઢવામાં કેમ રે? આ ઈઝી કઈ કઈ રીતે?
કાઢી નાખો તો આમાં તો ખાલી કટર, રોટાવેટર છે, કટર છે, ગમે તે કાઢવાનું, ખાલી ડીપ વેટી લો એટલે તરત જ તેને લોટરી મારી દો એટલે બધું ભૂકો.
હમ આમ બિયારણનો ખર્ચ કેટલો આવે?
બિયારણનો અમે છે ને એક બટને ત્રણ ત્રણ બી મૂક્યું ને એટલે ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા સાત વીઘાનો, એટલે પાંચેક હજાર રૂપિયાનો, ચારથી પાંચ હજાર.
હમ વીઘે ખર્ચ. તો બેઝિક ખાતર નાખો કઈ?
ખાતર એ વખતે ડીએપી છે, પછી એરડીનો ખોળ છે, પછી જે માનો કે માઇક્રોન્યુટ્રન હોય એ બધું પાયામાં આપી.
હમ હમ અચ્છા, પછી આ આ આની આ આ આયુષ્ય એટલું ઊંચું થાય કે હવે અહીંથી અટક આ કેટલું થાય?
આ છે ને એટલે એટલી ઊંચી થાય, પણ પછી જો માલ ભરાણો હોય તો આડું પડે ને નીચું લાગે.
હમ
આમ તો હા, મરચીની હાઈટ છે ને પાંચ છ છ ફૂટ સુધી થઈ શકે.
અચ્છા, બરાબર
ગયા વર્ષે મારે હતી પાંચ છ ફૂટ બધી મરચા.
બરાબર.
પછી આપણે માનો કે બસો તેર રહ્યું ને એની હાઈટ ન પકડે.
અચ્છા, આ તમારો સુરતી વાળું છે એનો ભાવ વધુ આવે?
સુરતીનો બે વર્ષ વચમાં એવું બન્યું કે પેલા સુરતીનો ભાવ હતો, પણ વચમાં બે વર્ષ સુરતીનો ભાવ ઓછો હોય ને રેવા સાતસો બે નો વધારે હોય, પણ આ વર્ષે સુરતીનો ભાવ છે.
હમ એવું સુરતી કોણ લઈ જાય?
હા,
એ ઝીણા ઝીણા છે એકદમ લવિંગિયા જેવા.
સુરતી છે ને મરચામાં પાવડર ભેગો કરવામાં એક કિલો દોઢસો બસો ગ્રામ નાખે ને એટલે ફૂલ સ્વાદ આવે, એટલે સુરતી.
અચ્છા, બરાબર,
અને અમુક મજૂર લોકો હોય તો નકરી સુરતી મરચી નકરી ખાય, એને એ જ ભાવે.
તીખી ખાય. અચ્છા, હમ
તીખું ખાવા વાળા હોય તો નકરી સુરતીનું મરચું પણ માગે,
તો તો બે ની જમીન ડિફરન્સ થાય કે એવું તો કઈ નહીં, બે બે એક સરખું જ થાય.
કાંઈ કોઈ ફરક કોઈ ફરક નહીં. હા,
બરાબર. આમાં કઈ વચ્ચે કઈ વાયુ હતું કઈ એવું કે
નહીં વાવે તો વચમાં કોઈ વાવેતર નહીં.
નહીં?
નહીં, નિંદામણ તો આમાં તો નિંદ ચાલુ રાખવાનું, જે બીજા મોલમાં થાય એ રીતના નિંદ જ કરવું પડે.
નિંદામણ માટે આમાં શું થાય? અચ્છા, પાણીનું શું છે?
પાણી તો આમાં ડીપમાં એક દર ચાલુ જ થાય.
અચ્છા,
ભાદરવા મહિનામાં એક બે વખત એવું બને કે પાટલા પાવી
હમ બરાબર, બાકી ડીપથી.
ડીપથી નથી.
બરાબર. પછી આ નાની આ જમીન છે એ જમીનમાં તમારે બીજી કઈ કઈ માવજત કરવી પડે કઈ
હમ ના, જમીનમાં બીજો કોઈ માવજત નહીં.
નહીં?
ના ના, રેગ્યુલર જે બીજા પાકોમાં કરે એવી જ મરચીમાં કેળ ને એવું બધું કરવાનું.
રેગ્યુલર જે હાલતું હોય. બરાબર. પછી આ તમને શું લાગે, માણસ કોઈ વેચી દે તો માર્કેટમાં લોકો તમારે તમને કઈ ભેળસેળ વગરનું વેચો છો, શુદ્ધ વેચો છો, તો કઈ રીતે આમ ઓળખ કઈ રીતે વેચાઈ જાય કે લોકોને કેવું પડે, શું તમારો અનુભવ?
ના ના, લોકોને માનો કે આપ્યું હોય તો એ આજુબાજુમાં એમ કે ભાઈ સારું મરચું છે અને કોક વિશ્વાસથી
હમ હમ અચ્છા, તો એ આમ એમાં આમ શક્ય છે બધું વેચાય છે?
આ બધું વેચાઈ જાય, શક્ય છે.
તમારે કેટલા કિલો પાવડર વેચાય છે?
મારા ગયા વર્ષે છ હજાર કિલો વેચાણો હતો.
બરાબર, એ આપણે આ બોટાદ અહીંથી જ વેચાઈ ગયું.
અહીંથી નથી, બોટાદ નહીં, બધે રાજકોટ મોકલું, સુરત મોકલું, પાલતાણા મોકલું, ના બધે મૂકી મૂકવા જાવ.
હમ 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 એમાં એમાં કેટલો ગાળો છે?
જેમાં ગાળો એટલે
એટલે કે એમાં તો પેલો માણસ માર્કેટિંગ યાર્ડમાં વેચે અને આમાં ને એમાં શું ફરક છે?
માર્કેટિંગમાં તમે વેચો તો ત્રણ હજાર રૂપિયા આવે ડીટિયા હોતા.
હા.
પછી એમાં ડીટિયા તોડવાના, ડીટિયાનું વજન ઓછું થાય, પછી એમાં ખરાબો થાય નીકળે બે પાંચ ટકા, અને મજૂરી લાગે, અને એ હુક્યું પછી પાવડર કરીને વેચવી.
હમ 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 હમ
પેકિંગનો ખર્ચો દસ બાર રૂપિયા કિલો થાય, દસ પંદર રૂપિયા.
હમ હમ હમ
પછી વજન ઘટે અને છૂટક વેચો એટલે એવો થોડોક ભાવ તો વધારે જ આવે.
અચ્છા, પછી તમે આ મગફળી બીજા પાકો કરતા તમને આમાં અનુકૂળ લાગી ગયું કે આ મરચીમાં બરાબર બેટર છે?
આ મરચીમાં તો સારું જ પડે ને. કપાસમાં ચાલીસ હજાર પચાસ હજારનો કપાસ થાય અને મરચી દોઢ બે લાખની થાય.
અચ્છા, અને બીજું આમાં રંજાડ કે બીજી કઈ થાય, અસર કરે?
હા, રંજાડમાં ઉંદર ઉંદર લાગે ને તો પાછલા ઓલામાં આ મરચું હોય તો મરચું કોઈ કાપી નાખે ને અંદરથી બિયા બિયા ખાય જાય,
હમ અચ્છા, તો એ ઈ થોડોક
રંજાડો રહે. એમાં ઉંદરનો ત્રાસ હોય તારી રહે, બાકી ત્રાસ નહીં, ત્રાસ નહીં.
હમ બીજો કોઈ ત્રાસ નહીં. બરાબર. પછી પાણીથી કઈ આમાં ખારા મોરડા પાણીથી કઈ ફેર પડે હરેશભાઈ?
હા, મીઠું પાણી હોય તો તો સારો પાક જ થાય.
હમ
જેટલું મોળા પાણીમાં માનો કે તેલિયું હોય, ખારું હોય તો મરચી થાય જ નહીં.
હમ એવું?
હા, પાણી ન લે ને, ખોરાક પૂરો માનો કે ખોરાક હોય, પાણી ન લે એટલે પછી માંદું માંદું રહે, માંદું રહે એટલે એની કોઈ પણ વસ્તુનો માલ આવે એટલે તો બગડવાનો જ તે.
હમ હમ હું મારે સુરેન્દ્રનગર છે, વઢવાણ છે, એ બાજુ શું ત્યાં તો જમીન ઊંચાળી છે, આમ ટેકરાળી, તો એમ એવી એવી જમીનમાં એમ એક કાપની કે ભરાવ ફળફળ એવી કોઈ જમીન જરૂર નથી.
હમ હા, એવી જમીનમાં થાય. હા, ના ના, કોઈ જરૂર નહીં, નહીં નહીં,
અને મૂળ કઈ રીતના, ખીલા મૂળ હોય કે આમ ફેલાયેલા?
ના ના, એ સોંપો ને એટલે પછી એને અમે પાળા ચડાવી.
હા હા હા
આ જો પાળા છે તો એક પાળો અમે બે અઢી ફૂટનો પાળો કરવી એટલે એને બધો પછી એને થળિયાની આજુબાજુમાં એટલો ગાંઠો હોય મોળિયા ઝીણા ઝીણા, નકર તંતુ મોળે જ હોય એટલે એને બીજા ખીલા મોળ વાળી જાત ન આવે મરચી નહીં.
હા હા નહીં. અચ્છા, એક વીઘામાંથી આમ ખર્ચો કેટલો થાય હરેશભાઈ?
ખર્ચામાં મારા ત્રણ વર્ષનો અંદાજ મારું છે ને પાંત્રીસ હજાર ચાલીસ હજાર રૂપિયાનો ખર્ચો થાય.
હા
ખર્ચ, મજૂરી નહીં.
અચ્છા, મજૂરી કઈ રીતની છે આપણે કપાસમાં? મને
મજૂરીમાં ઓણ મળ્યા છે એટલે આવડા લોકોને ત્રીસ ટકા ભાગ મજૂરી ત્રીસ ટકા.
અચ્છા, મજૂરીનો ખાલી ઉત્પાદનનો ત્રીસ ટકા ભાગ, ત્રીસ ટકા.
હા, કપામાં સજ નહીં ને મરચીમાં ત્રીસ ટકા.
આમાં કઈ આમ અઘરું ખરું કઈ?
અઘરું તો મજૂર અઘરું તો ખરું જ ને, કેમ કે આમાં મજૂર બહુ જોઈએ.
અચ્છા, બરાબર. એક્સપર્ટ હોય કે એવું કઈ નહીં કે આમાં બહુ નિષ્ણાત હોય મજૂર, એવું કઈ નહીં, પર્ટિક્યુલર આમાં કામ કરતા હોય?
એક્સપોર્ટ એટલે ના ના, એ આપણે જે કહેવાય કે ભાઈ આમાં દવા છાંટી દે એટલે એ દવા છાંટી દે, નીંદી દો તો નીંદી દે, ખાતર ચડાવો તો ખાતરનું કહી દે, જે કેવી એ આપણે કર્યા રાખે.
અચ્છા, રેડ પાણી પાય તો મરચી થાય? કોઈ ખેડૂત રેડ પાણી પાતો મરચી?
રેડ પાણીમાં તો શું છે કે ખડ વધારે થાય અને ભેજ જે પાળામાં જોતો હોય એ રેડ પાણીમાં હાલે ખરા, પણ ડીપમાં વધારે સારું પડે.
હા હા અચ્છા, તમે આમ આવતા વર્ષે હરેશભાઈ મરચી જ વાવશે?
હા, હું દર વર્ષે સાત આઠ વીઘાની મરચી કરું જ છું.
અચ્છા, માસ્ટરી આવી ગઈ તમે એવું માનો?
હા હા,
ઓકે, તો આ હતા હરેશભાઈ. હરેશભાઈ ઇટાલિયા, આ એક બોટાદનું ગામડું છે, અહીં રહે છે ને એક ખેડૂત છે, મરચીની ખેતી બહુ સારી રીતે કરે છે. મને એવું લાગે છે જો તમે મરચીની ખેતી કરવા માંગતા હોય ને ગુજરાતના ગમે એ વિસ્તારમાં રહેતા હોય, ગમે એ જિલ્લામાં રહેતા હોય, તો એમની જે વાત છે એણે આ સાત પાંચ સાત પ્રકારની મરચી વાવી છે. બધી પ્રકારની જેટલી ગુજરાતમાં થાય છે ને એ બધી છે. ને એમના આઈડિયો છે, એમની જે વાત છે એ ગુજરાતના ખેડૂતો એમના માટે શીખવા જેવી છે. હું એમને ડિસ્ક્રિપ્શનમાં નંબર રાખી દઈશ, તમને એવું લાગે તો તમે એને ફોન પણ કરજો. એ ખેડૂત છે. પણ મારે એક હરેશભાઈ કેટલું ભણેલા છે, એક પ્રશ્ન પૂછું તો તમને એમ પાંચ ભણેલા હોય તો ભણેલા લોકો ખેતી કરતા ને અભણ, તમને એવું કઈ નહીં?
હું પાંચ ભણેલો છું. ના ના, એવું કાંઈ નહીં. આમાં બધું તો શું છે, અનુભવ જોઈએ.
અચ્છા, અનુભવ જ હાલે.
હા હા, થોડું થોડું કરતા જાઓ ને એમનો અનુભવ વધતો જાય.
હમ
જેમ જેમ માર્કેટમાં ફાવટ આવતી જાય એમ મરચી.
હા,
પહેલા હું બે વીઘાની જ કરતો હતો, પછી અત્યારે સાત વીઘા પહોંચ્યો.
અચ્છા અચ્છા, એ પાંચ પાંચ ભણેલા છે અને એક અનુભવને આધારિત આ ખેતી કરે છે. બસ આટલું જ. અમે ગુજરાતના સફળ ખેડૂતો જ્યાં રહેતા હોય છે ત્યાં ગુજરાતમાં, આખા ગુજરાતમાં ફરતા હોય છે અને જ્યાં જ્યાં એવું લાગે ત્યાં એમના ગુજરાતના સફળ ખેડૂતને બતાવતા હોય. તમે જો POSITIVE VAAT નામની અમારી યુટ્યુબ ચેનલ છે, સોશિયલ મીડિયામાં હોય તો ફોલો કરજો અને એક વખત આ અમારી સ્ટોરી જો તો તમને ગમે તો દિલથી લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. બસ આટલું. જય જય ગરવી ગુજરાત. ફરી મળશું. કોઈ ગુજરાતના ગમે ખૂણામાં રહેતો હશે, સફળ ખેડૂત હશે તો અમે એમને બતાવશું, એમની વાત તમારા સુધી પહોંચાડશું. બસ આટલું જ. નમસ્કાર.